સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં મતગણતરી ચાલી રહી હતી અને મતગણતરી સ્થળ પર લોકોની ભારે ભીડ જોવા મળી હતી. રાજકીય પાર્ટીઓના કાર્યકર્તા અને મીડિયા સહિતના લોકોના પર્સ ખિસ્સા કાતરુઓએ ચોરી લીધા હતા. ભારે ભીડ વચ્ચે ચારેક મીડિયાકર્મીના પર્સ ચોરાઈ જતા સ્થળ પર હાજર પોલીસને જાણ કરાઈ હતી. જોકે ભીડમાં ગાયબ થઈ ગયેલા પોકેટમારો સામે પોલીસે પણ કાર્યવાહી કરવાની લાચારી દર્શાવી હતી. હાલ તો આ મામલે ઉમરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે.
મજુરાગેટ ખાતેના મતગણતરી સ્થળ ગાંધી એન્જિનિયરિંગ કોલેજ બહાર સવારથી જ પાલિકાની ચૂંટણીના પરિણામને લઈને લોકો અને રાજકીય પાર્ટીઓના કાર્યકર્તાઓની ભીડ એકઠી થવા પામી હતી. આ ભીડ અને મતગણતરીનું રિપોર્ટિંગ કરતા મીડિયા કર્મચારીઓ કવરેજ કરી રહ્યા હતા. તે દરમિયાન ઇન્ટરવ્યૂ લેતી વખતે મીડિયા કર્મચારીના ખિસ્સા તસ્કરોએ કાપ્યા હતા. ચાર ચાર મીડિયા કર્મચારીઓ સહિતના લોકોના પર્સની ચોરી તસ્કરોએ કરી હતી. ગાંધી એન્જિનિયરિંગ કોલેજ બહાર લોકો અને મીડિયા કર્મચારીઓના પર્સ ચોરાઈ જવા પામ્યા હતા, જેથી તમામે બંદોબસ્તમાં ગોઠવાયેલી પોલીસને જાણ કરી હતી. જોકે પોલીસ બંદોબસ્તની જગ્યાએ મસ્ત હોય તે રીતે લાચારી દર્શાવી હતી તથા પોલીસ ફરિયાદ કરવા માટે સૂચના આપી હતી. ભીડમાં ચોરી કરીને ઓગળી ગયેલા તસ્કરો અંગે આસપાસના સીસીટીવી તપાસમાં આવે તો પોકેટમાર ગેંગ ઝડપાઈ જાય તેવી શક્યતા પૂરેપૂરી રહેલી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.